morbi ખાતે સ્વામિનારાયણ મંદિર નજીક નદીના પટમાં દિવાલ ઊભી કરાતા વિવાદ સામે આવ્યો છે. નદીના પટમાં ગેરકાયદેસર બાંધકામ થતું હોવાનું તંત્રના ધ્યાને આવ્યું હતું. નદીમાં થતા બાંધકામના કારણે મચ્છુ નદીમાં છોડવામાં આવતા પાણીમાં અવરોધ થાય તેવું શક્યતાઓ છે, જેને પગલે morbi જિલ્લા કલેક્ટરે તપાસ સમિતિની રચના કરી હતી અને તપાસ સમિતિને તપાસ કરી રિપોર્ટ રજૂ કરવા જણાવવામાં આવ્યું હતું. તપાસ દરમિયાન નગરપાલિકાનો એક લેટર પણ સામે આવ્યો હતો, જેમાં લેટરમાં બાંધકામની મંજૂરી ના આપી હોવાની વાત સામે આવી હતી. જે જગ્યાની તપાસ ચાલી રહી છે ત્યાં સ્વામિનારાયણનું મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, જ્યાં મંદિર નજીક નદીમાં પટમાં દિવાલ ઊભી કરાતા વિવાદ સર્જાયો હતો. તપાસમાં સામે આવ્યું હતું કે મંદિર અને દિવાલ બંનેના બાંધકામની મંજૂરી લેવામાં આવી નથી, જેને લઈને હાલ માપણીની કાર્યવાહી કરવામાં આવી રહી છે. માપણી થયા બાદ કાર્યવાહી કરવામાં આવશે. હાલ પાલિકાના અધિકારીઓ સ્થળ પર માપણી માટે પહોંચ્યા હતા. જિલ્લા કલેક્ટરે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે એક તપાસ સમિતિ બનાવી છે અને તે રિપોર્ટ આપે બાદમાં કાર્યવાહી કરવામાં આવશે. આ જગ્યા માલિકીની હશે તો પણ મોરબીની પ્રજામાં હિતમાં તો દબાણ દૂર કરવામાં આવશે.
સ્વામિનારાયણ મંદિર જે નદી કિનારે આવેલું છે morbi ગામમાં, તેઓ એક મંદિર બનાવી રહ્યા છે અને તેના ડેવલપમેન્ટના ભાગ સ્વરૂપે તેઓએ આગળ જે બાંધકામ કરેલું છે તેની અમને માહિતી મળી. આ માહિતી મળતા પ્રાથમિક રીતે તપાસ કરતા બ્રિજ ઉપરથી જ્યારે જોવામાં આવે ત્યારે એવું લાગે કે આ નદીમાં બાંધકામ કરેલું હોય એવું જણાય છે. જે અને મળેલી રજૂઆતને ધ્યાને રાખી અમે ચીફ ઓફિસર નગરપાલિકા, અમારા પ્રાંત ઓફિસર morbi, અમારા DILR Shri અને અમારા જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે કે નદીનો એરિયા જેનામાં આવે એ એમને સંયુક્ત રીતે અમે તપાસ કરી અને અહેવાલ કરવા સૂચના આપવામાં આવે. આ બાબતે પ્રાથમિક દ્રષ્ટિએ ચીફ ઓફિસર નગરપાલિકાએ જ્યારે નોટિસ આપી ત્યારે માલુમ પડેલ કે મંદિર દ્વારા એમને કન્સ્ટ્રક્શન માટે કોઈ મંજૂરી લેવામાં ટાઉન પ્લાનિંગમાંથી આવેલી નથી, જેથી સીઓ દ્વારા સીઓ નગરપાલિકાએ એમને એક નોટિસ આપેલી છે. આનો અહેવાલ આજે આવવાનો હતો, એટલે આજે અથવા આવતીકાલ સવાર સુધીમાં મારી પાસે આવી જશે. અહેવાલ આવશે અને જો નદીમાં બાંધકામ હશે તો અમે એને તાત્કાલિક દૂર કરાવવા માટે સૂચના આપશું. જો નદીમાં બાંધકામ નહીં હોય પરંતુ આ મંદિર કે કોઈપણ પ્રકારનું ધાર્મિક સ્થાન લોકોની સુખાકારી માટે, લોકોના મનની શાંતિ માટે હોય છે અને એવા કોઈ સ્થાનમાં કારણે, એવા કોઈ સ્થાનના કારણે જો સમગ્ર ગામને, સમગ્ર morbi શહેરને તકલીફ પડતી હશે તો અમે મંદિરના સત્તાવાળાને કહીને જો નદીમાં નહીં આવતું હોય તો પણ દૂર કરાવવા હું પ્રયત્ન કરીશ. એની હું તમામને ખાતરીને બાંહેધરી આપું છું, ગામજનોને, મોરબીના લોકોને.